નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે ખુશીના એક સમાચાર આવ્યા છે મિત્રો. આપણે સવારમાં એક વિડીયો મૂક્યો હતો, પરંતુ એ અપડેટ છે મિત્રો નહોતી આપી. તો શિક્ષણ વિભાગે લીધો છે એક મહત્વનો નિર્ણય અને મિત્રો, આપણે એનો ટ્વીટનો પણ વિડીયો મૂક્યો હતો, જે ટ્વીટ મિત્રો પ્રોસેસમાંથી અને જે આપણને ટ્વીટ આપે છે એવા જે અપડેટ હતી એ ટ્વીટ આપી હતી અને સાથે સાથે નિર્ણય લેવાનો હતો, લેવાયો નહોતો પરંતુ લેવાનો હતો. અને લાંબા ગાળાની મિત્રો એ પ્રોસેસ ચાલુ હતી બાદ સરકારે નિર્ણય લીધો છે, વિભાગ તરફથી નિર્ણય લેવામાં આવ્યો છે. એકવાર માહિતી જરૂર નિહાળજો. અને આપણે સાંજનો એક વિડીયો મૂકેલો છે, જેમાં 851ની જગ્યા લાયક ઉમેદવાર ન મળતા એ જગ્યાઓ ખાલી છે અને જે કેટલા વિષયોમાં ખાલી છે એના ઉપર પ્રોપરલી માહિતી આપી છે, તો ખાસ એ વિડીયો નિહાળી લેજો. વાત કરીએ રાજ્ય પરીક્ષા બોર્ડ જે સેક્ટર 21 ગાંધીનગર જે પરિપત્ર આવ્યો છે, જેમાં તમે જોઈ રહ્યા છો અહીંયા લેખિત પરીક્ષા tet 1 પરીક્ષામાં 150 પ્રશ્નો, 150 એટલે 120 મિનિટનો સમય રહેશે. તમે જોઈ રહ્યા છો 120નો સમય આપી દીધો છે. સવારે 11થી 1 કલાક દરમિયાન અને સ્પેશિયલ tet 2 જે 150 પ્રશ્નો હતા એ પણ 120 મિનિટનો સમય રહેશે. 3થી 5 કલાક દરમિયાન અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, જેમને હોલ ટિકિટ છે મિત્રો, જે ઉમેદવારોએ અરજી કરી હતી એવા હોલ ટિકિટ છે મિત્રો 29/9/2025થી 12/10/2025 સવારે 10 કલાક સુધી આ કચેરીની વેબસાઇટ ઉપર જે WWSEB exam orange પર તમે ડાઉનલોડ કરી શકશો અને તેની સંબંધિત નોંધ તમે વિનંતી લેશો. તો મિત્રો, આ હતી 30 તારીખની અપડેટ અને ખાસ મિત્રો 120નો જે સમય છે એ એક લાગુ કરી દેવામાં આવ્યો છે અને હોલ ટિકિટની જે પ્રોસેસ છે મિત્રો એ 29/9થી 12/10 સુધી તમે ડાઉનલોડ કરી શકશો તમારી હોલ ટિકિટ. તો આ હતી અપડેટ. નવી કઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે અને સવારની એક અપડેટ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, તો બને રહેશો. ખાસ નવા ચેનલ પર ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.